બધા મજામાં છો? ભાઈઓનો આજ મેસેજ આવવા માંડે છે કે વિડીયો આજે કેમ નથી આવ્યો, પણ થોડા પોણી છોટો એટલે મોડો થઈ ગયું. તો આપણે અત્યારે ટેન્કરમાં પાણી ભરીએ છીએ, મશીન ચાલુ કર્યું છે. આ બાજુ ટેન્કર ભરાય છે, ટેન્કર ભાઈ બતાય. એટલે માર્ગમાં પાણી આપણે છોટાનું કામ ચાલુ છે અત્યારે. એક ટેન્કર ઓલરેડી રાતે ફસાઈ ગયું હતું બધા ભાઈ, એટલે આને કાલે કાઢી ગયો. આજ તો કોઈ કાઢવાની જરૂર છે નહીં, એટલે આ ટેન્કરનું કામ ચલાવી દઈશું, બરોબર ને? હા, મારા ભાઈ શિવરામભાઈ વિવાહ કરવા આવી ગયા છે. કેવું પકડવામાં રહે છે, મજા આવે છે ને? હું આજ છૂટો રહ્યો હતો, સૌથી પાઇપ હાર્ડ પકડવાની વસ્તુ છે. આ હિતેશભાઈ ઉપર ચડી રહ્યા છે. આપણે ખાલી મશીન ચાલુ કરવાનું અને બંધ કરવાનું. થોડુંક વધારું તો એ રાડો લોકો પાડે કે પોણી વધી ગયું, કેનાલ પોણી બહુ આવે છે અત્યારે તો. આ ખેતરે આવીએ ને એટલે આ ફિલિંગ આ લેબડાની આવે કે નહીં, ગજબની મજા આવે, એકદમ ઠંડી હવા આવે, બેહવાની મજા આવે, આખો દાડો કાઢો તોય. આ હવે બીજા ટેન્કરનો લગભગ અમે ફસાઈ નાખ્યું છે, પૈથી નીકળતો નહીં, લગભગ નીકળી જાય તો સારું છે, નકર અમારે ડ્રાઈવર મેન બોલાવવો પડશે ડીએમ પટેલને, તો નીકળે, બાકી ના નીકળે. પૂરેપૂરું ફસાઈ ગયો છે. હા, તો મિત્ર વરે એમ કહે છે કે ખાલી આને કરવું પડશે, ભર્યું છે મોય. હા, એક તો ફસાઈ પડ્યું છે. આખો દાડો આવે કાઢો, મને તો એવું લાગે છે ટેન્કર ફસાવો ને કાઢો. આપણે આટલે પહોંચીએ ઘરે બાજુમાં, હવે જતા રહીએ. ટેન્કર વાળા ફસાયા, મેન મેન ડ્રાઈવર બધા ત્યાં પહોંચી ગયા છે, એ કાઢશે હવે. એ કંટાળો ટેન્કર કાઢવું હોય, એક કલાકનો ટાઈમ વેસ્ટ થઈ ગયો.
ટેન્કર ફસાઈ ગયું, ટેન્કર.
અહીંયા અહીંયા તો પહોંચી જાય અમુક કાકો. આ આપણે પાર્કિંગની વ્યવસ્થા કરેલ છે આ બાજુ. આ બાજુ છે વ્યવસ્થા, પણ થોડુંક માટે વધારે છે, એટલે આ બાજુ સાઈડમાં રાખે એટલે ગાડીઓ જલ્દી નીકળી જાય. હવે મિત્રો ફાઇનલ આપણે રેડી ગેલેરીનું ડેકોરેશન થઈ ગયું છે. તમને બતાવું કે કેવું ડેકોરેશન કર્યું છે. કોમેન્ટ બીજી સારી કરજો કે કેવું ડેકોરેશન હાલમાં કરેલ છે, બરાબર ને? આ આમાં આપણે બનાવેલ ગણપતિનું સ્થાપના સામે કરેલ છે. આ સાઈડમાં ગેલેરી કાઢી ઘર જવા માટે ડાયરેક્ટ. આરે આપણે બેઠક વિભાગ છે આખે આખો. આ એ લુક કમ્પ્લીટ ફાઇનલ કરી નાખ્યું કોને. તમને મિત્રો વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો મિત્ર, ભૂલતા નહીં. Okay, bye bye.